હજીરા ઈચ્છાપોર વિસ્તારમાં આવેલા તળાવમાં અજાણ્યા વ્યક્તિનું ડૂબવાથી મોત થયું છે. ઘટનાના પગલે ફાયર બ્રિગેડની ટીમ દોડી આવી લાશને બહાર કાઢી હતી.
હજીરા ઈચ્છાપોર ગામમાં પાસે તળાવમાં પડી જતા યુવકનું મોત નીપજ્યું હતું. મૂળ ઉત્તર પ્રદેશના વતની અને હાલ હજીરા ગામમાં આવેલી લેબર કોલોનીમાં રહેતો છેતાલીસ વર્ષીય મહાજન ટમાટર મિસ્ત્રી કામ કરીને વતનમાં રહેતા પરિવારનું ગુજરાન ચલાવતો હતો. મંગળવારે બપોરે મહાજન ટમાટર દારૂના નશામાં ઈચ્છાપોર ગામ મોહલ્લા તરફ જતા રસ્તા પર આવેલ તળાવ કિનારે પર બેઠો હતો. સંતુલન ગુમાવી દેતા પોતે તળાવમાં ખાબક્યો હતો, જેથી તેનું મોત થયું હતું. ઘટનાને પગલે ફાયર બ્રિગેડની ટીમ દોડી આવી લાશને બહાર કાઢી હતી. ઈચ્છાપોર પોલીસે આપઘાતનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
હર્ષદ મહાયવંશીનો રિપોર્ટ, AZAD NEWS.
મારું નામ ફાયર ઓફિસર વસંત સૂર્યવંશી. હું પાલનપુર ફાયર સ્ટેશન ખાતે ફરજ બજાવું છું અને અમને જેમ કોલ મળ્યો અત્યારે, તો કોલ મળીને અડધો કલાક પોણો કલાક જેવી શોધખોળ કરી અને એમાં અજાણ્યા શખ્સની એક બોડી મળેલી છે. આશરે ઉંમર તો અમને પચીસથી ત્રીસ વર્ષ લાગે છે એની. અને ઘટના સ્થળે ઈચ્છાપુર પોલીસ સ્ટેશનવાળા પણ હાજર છે અને એમને બોડી સુપરત કરીને અમે ગેટ પર હવે પરત થાય છે.
હાલ જે બોડી મળી છે એમના કોઈ વારસદાર એવું કંઈક છે કોઈ?
વારસદાર એવું કોઈ છે નથી, એટલે અમે અત્યારે અજાણ્યા લખાયું છે.
હા.
અજાણ્યા વ્યક્તિની બોડી મળેલી છે. આશરે ઉંમર ઉંમર પણ આશરે જ લખી છે, પચીસથી ત્રીસ વર્ષ અંદાજે એવી રીતે લખી છે અને એ બોડી કાઢીને અમે ઈચ્છાપુર પોલીસને કબજો સોંપેલ છે.